આવો આવો મેલડી આવો, એ આવો આવો મારી વલાહણના સેંદુરિયા ઓ લટુરિયા કેડાનો ધર્મ તમે આવો. કડીનો હાથમાં જરૂખો ગવડાયો રાજા મલાવરાયનો, તમે એક દાડો ભીમો ન ઉતાર્યો. એ આશીના ઠાકોરો હોબરોના બજારમાં બધું વેચાતું મળશે, પણ આ બાપની માતા કોઈ બજારમાં વેચાતી મળે નહીં. કાળિયા કડદગના મતલબી મોનવીનો મેણો ખાધો હોય, દુનિયા માટે રાત ના જોઈ હોય, દાડો ના જોયો હોય, તોય દુનિયાનો મેણો ખાવાની વેરાઈ હોય તે દન આવી મેલડી ભાગલે આવલ્યા. એટલે જવોનિયા જવોનિયા હો ભરો ના હાચવો તો યા ધર્મ હાચવજો, હાચવો તો યા માતા હાચવજો. કોઈ દાડો દુનિયામાં બીજું હાચવવાની જરૂર નહીં પડે ભાઈ. મારી ડાખન ડમરાની રસીલી મેલડી આવજે રોમ પ્રભુ મારા. આય મેલડી.
આવો આવો એટલે ઉતવાડિયા પરિવાર, એ ઠાકોર પરિવાર, કાવતરો કરવા વાળા આજે કાવતરો કરવાના ને કાલે કરવાના. કાવતરો કરવા વાળા આજે કાવતરો કરવાના ને કાલે કરવાના, પણ જેના ગોખલે મેલડી જેવી માતા બેઠી હોય એનો કાવતરો આજે ના ચાલે ને કાલે ના ચાલે. બાપો બાપો મેલડી બાપો.
ઓ એ રાહ જોઈને બેઠા લોકો ક્યારે હારી જાય, એ રાહ જોઈને બેઠા દુશ્મન ક્યારે ખોવાઈ જાય. પણ જોણે જોણે કોઈ દાડો કોઈનું ખોટું ના કર્યું હોય, આન ગોખલે મેલડી જેવી માતા પૂજી હોય, પછી દુશ્મનને કહી દેવાનું, તારી એકે ફોર્ટી સેવન હોય તો તને મુબારક, મારી મેલડી છે વટવાડી, ઠાકોરો નો વારણા વાકો થાય. એ નહીં થવા દે બાપ, થવા દે બાપ, થવા દે બાપ.
એ બજારમાંથી નીકળે એટલે દુશ્મન ભેળા થાય. બજારમાંથી નીકળે એટલે દુશ્મન ભેળા થાય. પણ ગોખલે બાપની માતા જબરી બેઠી હોય અને બાપનું ધર્મ કમ્પ્લીટ હાચ્યું હોય, પછી હોનું ટોરું હોય કે પોંછેની મેદની હોય, પણ હોમે હોહરી પડી જાય, પોંછેમાં પૂરી પડી જાય કે ઠાકોર માતા સેવટવાડી તમારો વાળ ને વાકો થાય.
એટલે માલી બે હજાર ચોવીસ ઉતરવાની હજુ બે મહિનાની વાત છે અને બે હજાર પચીસ આવશે. બે હજાર પચીસ, એક એક બે હજાર પચીસ ઓમ વધાવો થાય ને ઓમ વેણય થાય. એટલે માડી મારા ઠાકોર પરિવાર માટે ઢોર એવો બનાવજે, ઓમના ઘેર ઘેર ઓટો મારી આવજે, પણ મારા ઠાકોર પરિવારના ઓગણે લાડીઓ વાડીઓ રૂપિયા બંગલા દીકરા ને દીકરીઓ જીવન મેં ના ખૂટવા દેતી. બાપા બાપા મેલડી બાપા.
ઓ એ તારો વેણાન પાવો વાગે, એ માં વેણાન પાવો વાગે. આ મારી જાદુગર મેલડી આવો રે, મારી જાદુગર મેલડી આવો રે.
એ આવો મારી ઉટવડિયાની માતા.
અનુમાય આવો દેરાયા સભાવારો લાખે લૂંટાયો હોય અને કહેવાય છે કરોડોના ધનના ઢગલા ખોયા હોય, એને કોઈ દાડો પરચુરણ ખોવાની બીક ના હોય. એવો ભરજે અજય હોબરો ના પોતાના પારકા બન્યા હોય, એનો કોઈ દાડો આ કારા મોથાના મોનવી બીક ના હોય. જે દાડો લુગડું હગું ના હોય, પોણી પીના પેટ ભરવાના દાડા આયા હોય. એ સભાવાળો કુણ મારો પોતાનો ન કુણ મારો પારકો ખબર ના હોય, કુણ મારો મોમો ન કુણ મારું મુહાર ખબર ના હોય, કુણ મારો કાકો ન કુણ મારું કટમ ખબર ના હોય. તે દાડો તારા જેવી વાછેણ ના વર્તા આવે માં. જાગો જાગો મારા બાપની માતા જાગો, છો ગોમતરે જતો રહ્યો એવી વેરાઈ હોય. મારું ધન તજ મેવલીના મારનું તેરું આવજે પ્રભુ. અશુમુખ ભાઈ, આ તો રમત યાર તેરો છે, ઓને પરીક્ષા કરવાની ટેવ છે. પરીક્ષામાં પાસ થઈ ગયા તો જગ જીતી ગયા એવું સમજી લેવાનું.
ભાઈ ભાઈ.
એ ચૌહાણો ઠાકોરો હોબરો ન મોડવો નો ખોય એટલે ઓને પરીક્ષા લેવાની ટેવ છે, પણ તમે આરી જાવ એટલે એ ગોખલે શાંતિ બેહી જાય. પણ ઠાકોરો હોબરો ન મારી આબરૂ જાય તો ભલે જાય, મારા બાપની માતાની આબરૂ જવી ના જોઈએ. આવી અઠ જે દાડો તમે ચાલો તે દાડો એ અઠીલી બની દુનિયા નમાવ. એ હોબરો ન એક દાડો ગોધીનગર જિલ્લે પ્રોગ્રામ ચાલે, આજુબાજુના બાર ગોમોમાં વરસાદ પડે, પણ તે દાડો એક આકરીને અટારી માતા એવું બોલી હતી, ગોડિયા ઘેર પોકો ને પછી ક્યાંય વરસાદનું ટેપું પડે. બાકી તમારે બે દાડા રોકાવું હોય, ચાર દાડા રોકાવું હોય, મારા નોમે બેહજો, વરસાદનું ટેપું પડે તો મારો દીવો નહીં કરવાનો. ગાડીનો સેલ મારીને એક ગોમડું પાર કર્યું, હોમાં દેખાય ના એવો વરસાદ પડે ભાઈ.
એટલે સભાવાળો વિશ્વાવાળોની માતા છે, બરોહાવાળોની માતા છે. બાકી ઓના નોમે અરે અરે કંઈક તરી ગયા અને ઓના નોમે કંઈક મરી ગયા. મારી આશીના ઉટવાડિયાની ઇજ્જત ન આબરૂ આવજે પ્રભુ.